સૌ પ્રથમ તો આપણા પોરબંદર ના ધારાસભ્ય માન્ય શ્રી અર્જુનભાઈ જગદીશભાઈ આભાર માનું છું સાથે સાથે શ્રી અર્જુનભાઈ ને પણ ખુબ ખુબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠું આપણે પોરબંદર માં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે સાથે સાથે આપણે અપેક્ષાઓ પણ રાખીએ કે બધા આપણે જે ટ્રાય કરીએ છીએ કોઈ ઉદ્યોગો આવે એટલે અહીંયા બંને મંત્રીઓ આવતા આવતા દિવસોમાં ઉદ્યોગો પણ આવે એવું પણ આપણે ઈચ્છીએ અને જેથી કરીને પોરબંદર નો સર્વાંગી વિકાસ કરી જે રીતે આ ત્રણ આજે આપડા રામભાઈ પણ ત્યાં પોરબંદર ની જો રાજ્ય રાજ્યસભા પ્રતિનિધિત્વ કરે એટલે આ ત્રણેય ભેગા થશે તો આપડે ગુજરાત નો ઝડપથી વિકાસ થઈ શકે આપડા પોરબંદર નો વિકાસ ઝડપથી શકે